તમે જુઓ, આ વખતે ઉનાળો બહુ તપવાનો છે, એટલે મેં તો આ સકલા માટે કુંડું પાણીનું ભરી રાખ્યું. તમે તમારે ઘરે આવું પાણીનું કુંડું ભરી રાખજો હોને. એ હું તો જાઉં હવે વાડી. આ આંબાનો મોર છે ને, આ વખતે કઈ ખરો જ મળ્યો છે. ગળો આવી ગયો, મચ્છી આવી ગઈ, અને દવા છાંટવી જોઈએ મારે, પણ દવા કઈ મારાથી છટાય નહીં. હવે ઓલો પડકો ને પેટલો બે આવે ને તો કામ થઈ જાય. એટલે આ આવ્યા. એ પડકા, તમને બે ને ખબર તો હમણાં જો મારા આંબામાં દવા છટાવાય ને, આ મચ્છી ને ગળો ને આવી ગયું ને તે
હું મુળા દાદા, હું હે મુળા દાદા, એમની કઈ દવા ના છાંટવાના. અમારે જવાનું છે કાલ રમત રમવા, એની પ્રેક્ટિસ કરવા જઈએ મેં.
દવા છાંટી જો ને, હું તમને બે ને દાડે આપી દઈશ.
પણ મુળા દાદા, આમાં કેટલી જીવાત હોય, એને મારીને પછી અમારે એવું પાપ લેવું, પૈસા તમે લઈ જાઓ ને પાપ અમને દેવું.
હા હા,
અમારે એવું કઈ કરવું ના, અમારે પ્રેક્ટિસ કરવા જવાનું છે.
શેની પ્રેક્ટિસ?
એટલે ઓલા લોટ માલી પૈસા નીકળે ને એની પ્રેક્ટિસ કરવા જવાનું છે અમારે પડકાને.
હાલ હાલ પેથા, હાલ હાલ.
હાલ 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 હાલ.
એટલે પણ એ ઉભા રહ્યો ને તો મારે હવે કઈ આવું પાપ ના કરવું, આમાં દવા ના છાંટવી.
હા હા,
હાલો, હું તમારે હારે આવું.
તો હાલો ને તમે પ્રેક્ટિસ કરવા.
હાલો હાલો
હે પડકા, હાલો.
હાલો હાલો.
હાલો હાલો હાલો.
હારી ઝપટમાં આવતી ના. આ ચડી ગઈ હારી ઝપટમાં ના આવતી.
હે મુળા દાદા, આ ગાજર દાદા ગાંડા નહીં થઈ ગયા હોય ને?
હો, કોને ખબર,
એ ગાજર દાદા, શું કરો?
લે હો, એટલે આ મૂળિયા પર બેહીને માચ્યું મારું. બાય બાપા,
મારું નામ હું લેવા દે પણ.
એટલે તારું નામ ના લેતો આ લીમડાના મૂળિયા તો હું
આ તો એમ કે ને લીમડાના મૂળિયા પર બેઠો બેઠો માખ્યું મારું એમ.
એમ તો કીધું મેં.
ગાજર દાદા, એવું પાપ ન કરાય માછું મારવાનું.
હા હે, તમે
તો હે તો
હા, એ એવું પાપ ન કરાય તો.
તમે તણે ક્યાં જાવ?
એમી તો જઈએ, ઓલા લોટ માલી પૈસા નીકળે એની અમારે રમત રમવા જવાની છે, તેની પ્રેક્ટિસ કરવા જાવી.
રોડમાં પૈસા નીકળે.
તો
હાલો હાલો, તો મારે આવવું.
તમારે આવું પ્રેક્ટિસ માં તો હાલો.
હા હા,
હાલ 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 હાલ.
હાલો હાલો પેથા, અહીંયા આવ્યા તો છે હવે, પણ હવે શું કરવાનું?
હવે પ્રેક્ટિસ કેમ કરવાની છે તને ખબર ને?
નહીં,
લોટ વાય કે નહીં, એમાં નોટ વાય કાઢવાની.
તું લોટ લેતા આવ.
હા, લોટ લેતા જા.
હાલો લેતો.
લે પેટલા, તું તો કેતો ને માછું ન મરાય,
હા ગાજર દાદા. હા, માછું નો હાથ મરાય ને હું વાત કરો?
પણ તું તો ગાડી લઈને આવા તો એને એટલા કીડા મકોડા કેટલા મરી જાય.
હા,
હાસુ હાસુ ગાજર,
પણ ગાજર દાદા એ હું થોડો મારું, એ તો ગાડી મારે.
હા હા,
હવે એ ગાડીને ટાયરે ઠારી જાય, હું થોડો મારું.
હાસુ હાસુ પેટલા, તારું હાસુ, તારું હાસુ હાસુ.
એ મુળા દાદા સાચી વાત કે નહીં? એ તો ગાડી મારે, હું થોડો મારું.
તો
ગાડી મારે એમ ને.
તો જાવ જો જાવ જો હાલો.
ઠેક હાલો, જવા દે બીજું.
એટલે પડકો ક્યાં ગયો?
હાલો હાલો, પેટલા આવી ગયો.
એટલે હાલ ને ભાઈ,
હાલ આવ્યો, હાલ આવ્યો.
લોટ આવી ગયો, લોટ લ્યો લ્યો.
લોટ લાવ્યો લે.
હે,
હા
એ પેટલા, આમાં શું કરવાનું?
મુળા દાદા, આમાં છે ને નોટ હોય બે હજાર ની
હા, આમાં છે
હોય એમ કહો તો બે હજાર ની નોટ જે લઈ લે એની મોઢે મારી, પણ જો એની શરત એવી હોય, આમ હાથ રાખવાના.
વાય. તો હાલો કાઢું. હમ આમ
હા બધાને રાખો ગાજર દાદા.
એ રાખીએ ગાજર, રાખીને
હું પેલા જોઈ લઉં.
લે લે, એમ ન હોય,
જોવાનું થોડું હોય એમાં. આમ આમ રાખ.
આમ આમ હાથ રાખવાના ને પછી જી પેલા લઈ લે
હા,
હા,
બે હજાર ની નોટ એની.
એવું
હા
હાલો,
આ
એટલે આમ નો મેળ પડે હો.
એક એક રાખો ને, પણ આ એક રીતે તમે માથા ફોડશો.
હા, એક એક રાખો. હાલો
હે નહીં, પેલા પડકો
હું પેલા તો
હાલો, પેલા હું
હાલ પડકા.
આપણને પાછા આવડે નહીં ને પેલા.
એટલે એમ એમ ફૂંક મારવાની હોય,
તો
એ
મોઢે કરી લેવાની હોય.
Yeah, boy.
બે હજાર નીકળ્યા.
નો નીકળ્યા, નો નીકળ્યા.
હે હે નો નીકળ્યા, નો નીકળ્યા.
આવડ કઈ હોય.
હવે હવે મારે કાઢવાના.
હે હવે હું
હવે પેટલો પેટલો, હા પેટલા તું કાઢ.
હા, પેટલા વાળો.
એ પેલા બે હજાર નો લઈ લે તો
એલા પડકા
Yeah, boy. કોને વાળો?
આપણે ના કાઢવી.
હે, મારો વાળો.
એમ થોડું હાલે.
ના રે
ગાજર દાદા મારો, ગાજર દાદા
હાલો કાકા દાદા, તમારો વારો આવ્યો.
ગાજર બે હજાર નીકળ્યા,
બે હજાર રૂપિયા નીકળે.
આપણે ના કાઢો ભાઈ.
એમ ના લો મુળા દાદા, એ લ્યો ને મુળા દાદા.
એમ થોડું હાલે મુળા દાદા.
ના રે, આપણે ના કાઢવા,
પકડ પકડ પડકા, પકડ પકડ પડકા, Practice કરાવી છે, પકડ.
Oh no!
પણ મારે ના કાઢવા.
Yeah, boy.
એટલે ઉભા રહો, ઉભા રહો, આવી તો કઈ રમેશભાઈ.